જય શ્રી કૃષ્ણ મિત્રો, હરિઓમ બ્લોગ્સમાં તમારું હાર્દિક સ્વાગત છે. હનુમાન જયંતિની બધાને હાર્દિક શુભેચ્છા. તો આજે આપણે જવાના છીએ અમારી શેરીમાં બિરાજતા એવા સંકટ મોચન દાદાના મંદિરે. અત્યારે મહાઆરતીનો આયોજન કરેલું છે, તેથી અત્યારે આપણે જાશું હનુમાન દાદાના સંકટ મોચન દાદાના મંદિરે મહાઆરતીનો લાભ લેવા માટે. હનુમાન ચાલીસા અને મહાપ્રસાદનું પણ આયોજન કરેલ છે. તો સર્વ ધર્મપ્રેમી જનતાને આ લાહવો લેવાનું ખૂબ ખૂબ ભાવભર્યું આમંત્રણ છે. જય શ્રી કૃષ્ણ, જય હનુમાનજી મહારાજ. તો આપણે આવી ગયા છીએ સંકટ મોચન દાદાના દર્શન કરવા. જય હનુમાનજી મહારાજની જય. જો મિત્રો, તમે જોઈ શકો છો કેવા સરસ દાદાનો શણગાર થઈ રહ્યો છે. ફૂલોથી એકદમ દાદાનો સુશોભિત શણગાર થઈ ગયો છે. આરતીની પણ ફૂલ તૈયારી થઈ ગઈ છે અને દાદાને નાનો એવો અણકોટ પણ ધરાવવામાં આવ્યો છે. જય સંકટ મોચન દાદા, જય હનુમાનજી મહારાજ. દાદાનું મંદિર એકદમ ડેકોરેશન થઈ ગયું છે અને સર્વ ધર્મ પ્રેમી જનતા પણ અહીંયા આવી ગઈ છે. સંકટ મોચન દાદાના દિવ્ય દર્શન કરીને સર્વ ભાવિ ભક્તો હર્ષની લાગણી અનુભવ કરી રહ્યા છે. જય સંકટ મોચન દાદા. અહીંયા તેના મહંત પણ આવી ગયા છે. જય ભોળાનાથ. અને આરતીની પણ સરસ સુંદર મજાની તૈયારી થઈ ગઈ છે. નીલેશ્વર મહાદેવની ઉપર મોરલો પણ રાખેલો છે, જે સમય સમયે ટહુક્યા કરે છે. દિવસમાં ચાર પહોરે ટહુકારા કરે છે.
એવું બધું લખ્યું છે એમાં.
સંકટ મોચન હનુમાનજી મહારાજના મંદિરે પારસ પીપળો પણ છે.
હા, વાંધો નહીં. પાછળ.
સંકટ મોચન દાદાની આરતીની દીપમાળાની સુંદર સરસ રીતે તૈયારી થઈ ગઈ છે. તો હવે મહાઆરતીની તૈયારી થઈ ગઈ છે અને હવે આરતી શરૂ થવા જઈ રહી છે. જય સંકટ મોચન દાદા.
આમ લખ્યું હોય છે કે નહીં લખ્યું હોય, ઉતાવળમાં નહીં લખાણું હોય, પણ એની જાહેરાત અમે કરવાની નથી. તમે જે કાંઈ દાન આપ્યું છે, ફાળો આપ્યો છે, એ અમારા ચોપડે નહીં પણ ઈશ્વરના ચોપડે લખાઈ ગયું છે. કારણ કે એ જે આપ્યો છે એ એને ખ્યાલ છે, બરાબર. અને જે કાંઈ એમાં રકમ આવી એમાં જ વાપરવાના છે. જો ખેડૂત એક કણ વાવતો હોય અને અનેક ગણો જો ઈશ્વર આપતો હોય તો આ તો પ્રભુ પરમાત્મા હાજર હાજર છે. અને હનુમાન જયંતિ છે, જે કાંઈ તમે તન મન ધનથી જે આપ્યું છે એની જાહેરાત કરી તોય ભલે, ન કરી તો ભલે, એના ચોપડે લખાઈ ગયો.
સંકટ મોચન મંદિરના મહંત શ્રી સાગર બાપુ.
એ લૂણ નહીં રાખે કોઈ.
હવે મહાઆરતીની તૈયારી થઈ ગઈ છે અને હવે
એટલે સંતોએ કીધું છે, પંછી પાણી પીને છે ના ઘટે કરે સદા રઘુવીર. બોલીએ રામચંદ્ર ભગવાન કી.
જય. સંકટ મોચન દાદાની દીપમાળાની આરતી સરસ મજાની થઈ રહી છે. સર્વભાવિ ભક્તો આરતીનો લાભ લયો. મંદિરની અંદર દીવા પણ એટલા બધા હલી ડલી રહ્યા છે કે જાણે સ્વયં સંકટ મોચન મહારાજની હાજરી આપી રહ્યા હોય. પવન પણ એટલો તીવ્ર ગતિથી આવી રહ્યો છે અને દીવા પણ એકદમ ડોલી રહ્યા છે, જાણે સ્વયં ભગવાન શ્રી પોતાના પ્રાગટ્ય દિવસ નિમિત્તે સંકટ મોચન મહારાજના મંદિરે હાજરી આપી રહ્યા હોય. જય સંકટ મોચન દાદા. તમે જોઈ શકો છો મિત્રો કે પવન એટલો પૂર જોશમાં છે કે એકદમ દીવાની ઝાડ ઉડે છે, પણ હાજરા હજુર એવા સંકટ મોચન દાદા પણ મંદિરે સ્વયં પવનની ગતિએથી, તીવ્ર ગતિએથી હાજરી આપી રહ્યા છે. જય ગોરખિયા દાદા, જય સંકટ મોચન દાદા.
જય બોલવાથી શરીરના કષ્ટ કપાય છે. બોલીએ સંકટ મોચન હનુમાનજી
મહારાજ જય, દેવની જય, મહાદેવની જય, મહાદેવની જય, મહાદેવની જય, દાદાની જય, માતની જય, મહાદેવની જય.
કષ્ટ ભજન દેવ જડેશ્વર મહાદેવ રાજરાજેશ્વર નીલેશ્વર જડેશ્વર શીતળા નાગનાથ ઓ
ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ સીતારામ.
શ્રીલાય જીવન લખન જીઆએ.
સ્વર તુમરો યસ ગાવે, યસ તે શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત અહિંસા. સુખ કુબેર દિગપાલ જહાતે, કભી કોવિદ કઈ કહે કાતે. પાર સુગ્રીવન કીના રામ મિલા. રથ જો કોઈ લાવે સોઈ અમિત જીવન ફલ પાવે. ઓ જુગ પરતાપ તુમારા હે, પ્રસિદ્ધ જગત ઉદિયારા. તુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન. કટ કટે મીટે સબ પીરા, જપત મરે હનુમત બલબીરા. જય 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 હનુમાન ગુસાઈ, કૃપા કરો ગુરુદેવ કિરાઈ. જો સત બાર બંદ મહાસુખ હોય, જો યહ પડે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા. તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મઢેરા. નર સંકટ હરણ રૂપ રામ લખન સીતા સહિત સુરહો બસહુ ભૂ. રામચંદ્ર કી જય, પવન સુદેવની જય. મોચન દાદાના મંદિરે આઈસ્ક્રીમની પ્રસાદી પણ રાખેલ છે, તે સર્વ ધર્મપ્રેમી જનતાને પ્રસાદી સ્વરૂપે આપવામાં આવેલ છે. જય સંકટ મોચન દાદા.
સંકટ મોચન દાદાને મંદિરે સુંદર પ્રસાદીનું પણ આયોજન કરેલું છે.
મૂકી જાય જાઓ.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. એના બદલે હું બોલી દઉં લે. જય શ્રી રામ. અહીંયા જો દાદાની સુંદર મજાની કેક પણ હાજર છે. કેક કટિંગ થઈ ગઈ છે ને સર્વ ભાવિ ભક્તોને પ્રસાદી સ્વરૂપે અપાઈ રહી છે. જય સંકટ મોચન દાદા, જય હનુમાનજી મહારાજ.